આજ રોજ રેલવે તંત્ર દ્વારા દિવસ જે કાર્યવાહી ચાલુ હોય છે અને અમે રેલવેને અને નગરપાલિકાને કહીએ છીએ કે ભાઈ તમે જે કંઈ કામ કરો છો એ પ્રજાના સુવિધા માટે કરો છો કે પ્રજાના દુવિધા માટે કરો છો આ રેલવે ફાટક બંધ કરવાથી નાના મોટા જે કઈ વૃદ્ધ છે કોઈ માણસોને જાવર અવર માટેના બહુ મોટી તકલીફ પડતી હોય એટલે અમે રેલવે તંત્રને વિનંતી કરી છે કે ભાઈ તમે વાહન બંધ કરો તમને વાંધો નથી પણ આમ જનતા ચાલી શકે એવો રસ્તો કરો એવી અમારી માંગણી છે છે બીજી વાત એ કે ભાઈ નગરપાલિકા દ્વારા જે કઈ બાયપાસ કરવામાં આવ્યું છે એ આપણે જોયું છે કે ત્યાં વાહન પણ ચાલી શકે તેમ નથી અરજદારોને ચાલવા માટે તકલીફ પડે એટલે છેલ્લો દોઢ થી બે કિલોમીટર જેવો ગુમરોહ થાય છે એટલે પ્રજાને આ સરકારને ને અમે રજૂઆત કરી ભાઈ તમે પ્રજાને હિત કરવા માંગો છો કે અહિત કરવામાં માંગે અમે વિનંતી કરીએ છીએ કે પ્રજાને ઓછી મુસીબત પડે એવા તો પગલા તમે લ્યો આજે અમે સમજીએ કે ભાઈ આ માલિકી રેલવે ની છે પણ રેલવે પણ પ્રજા માટે છે એટલે પ્રજાના હિતને ને ધ્યાનમાં રાખી અને આ ફાટક ખુલ્લું કરવામાં આવે એવી અમે કોંગ્રેસ પાર્ટી હતી આ ફાટક બંધ કરવાથી આકડે દાખલા તરીકે રોકડી હનુમાન આ બધો વિસ્તાર છે દાખલા તરીકે પંદર થી વીસ હજાર પંદર થી વીસ થી પચીસ હજાર માણસો અસર કરતા હે આજે હું કાર્યક્રમ કાર્યવાહી કરો પણ અમારી વાત ધ્યાન લેવામાં ન આવતા અમે રસ્તા રોકો નું આંદોલન અમે કરેલ છે તો આવનારા દિવસોની અંદર આની ક્યાંક વ્યવસ્થા કરે એવી અમારી માંગણી છે પોલીસે ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ માણસો ની કરશે Obrigado.

મુશ્કેલી દૂર કરો પ્રજા માટે મતક ખુલ્લું કરો પ્રજા માટે મતક ખુલ્લું કરો